પંચમહાલના શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી, જેમાં વર્ષ 2025 અને 26નું બજેટ 1 અબજ 94 કરોડ અને 69 લાખ 15,127 રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી. આ મળેલી સામાન્ય સભામાં તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિ અધ્યક્ષ તેમજ સભ્યોએ મહત્વના મુદ્દાઓની ચર્ચા કર્યા બાદ સર્વાનુમતે વિકાસના કામો માટે વર્ષ 2025 અને 26નું 1 અબજ 94 કરોડ 69 લાખ 15,127 રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં શિક્ષણ, આરોગ્ય, જાહેર બાંધકામ, ખેતીવાડી, સમાજ ક્ષેત્રે સહિત અન્ય જુદી જુદી યોજનાઓને ધ્યાને રાખીને આ બજેટને મંજૂરી આપવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે જણાવ્યું હતું.
આજરોજ તાલુકા પંચાયત શહેરા ખાતે સામાન્ય સભા યોજવામાં આવેલી પ્રમુખના અધ્યક્ષસ્થાને, જેની અંદર આપણે આગામી 25-26 વર્ષનું સામાન્ય બજેટ મંજૂર કરવા માટેની સામાન્ય સભા યોજવામાં આવેલી હતી. જે આગામી 25-26નું બજેટ છે એને તમામ તાલુકા સભ્યો દ્વારા બહાલી આપવામાં આવેલી છે. આ બજેટને આપણે અંદાજિત 194 કરોડ 69 લાખ 15,127 જેવી અંદાજિત રકમનું બજેટ આપણે તાલુકા પંચાયત શહેરાનું હતું, જેને વાર્ષિક આજરોજ તાલુકા પંચાયત શહેરા ખાતે સામાન્ય સભા યોજવામાં.